લોકસભા સીટના બૂથ કાર્યકર્તાના સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.
લોકસભા સીટનું બૂથ કાર્યકર્તાઓનું સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું અને પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબનું માર્ગદર્શન મળ્યું હતું. બે હજાર કરતાં વધારે અમારા બૂથના કાર્યકર્તાઓ, ચૂંટાયેલા સૌ પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા અને જે પ્રકારે પાટીલ સાહેબે આજ કાર્યકર્તાઓને આહવાન કર્યું છે અને આ લોકસભાની ચૂંટણીની અંદર જ્યારે ગુજરાતમાં છવ્વીસે છવ્વીસ સીટો જીતીને હેટ્રિક મારવાની છે, કચ્છ લોકસભા સીટ સાથે બધી જ સીટો પાંચ લાખથી વધારે જ્યારે જીતવાનો સંકલ્પ લીધો છે, એમાં કચ્છની સીટ પણ પાંચ લાખથી વધારે જીતી કરીને કાર્યકર્તાઓના માધ્યમથી અને જે પ્રમાણે કાર્યકર્તા બૂથ સુધી કામ કરે, સૌ મતદારોને મળે અને આવનારી ચૂંટણીની અંદર મતદાન કરાવે, જેના માટે આદરણીય શ્રી પાટીલ સાહેબનું માર્ગદર્શન અમારા સૌ કાર્યકર્તાઓને મળ્યું હતું. અને જ્યારે કાર્યકર્તાઓમાં આપ જોઈ રહ્યા છો કે એક ઉત્સાહ છે, સૌ અમારા પાર્ટીના સિનિયર આગેવાનો, ચૂંટાયેલા ધારાસભ્યો અને માજી ધારાસભ્યો અને બધા જ લોકોની ઉપસ્થિતિની અંદર આ સીટ પાંચ લાખથી કેમ વધારે જીતવી એનું પ્લાનિંગ પણ આવનાર સમયમાં કરવામાં આવશે, જેનું માર્ગદર્શન પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબે આપ્યું હતું.
વિદેશ parcel service Ambika courier, domestic અને ઇન્ટરનેશનલ પાર્સલ સર્વિસ, વિશ્વવ્યાપી પાર્સલ સેવા. વિદેશમાં આપના પ્રિયજન જે સમયસર સૌથી વ્યાજબી કિંમતે પાર્સલો મોકલવા માટે ગુજરાતમાં વિશ્વાસપાત્ર સ્થળ એટલે અંબિકા કુરિયર. અમારી વિશેષતાઓ: પટેલ ચોવીસીના ગામડાઓમાં પિકઅપ અને ડ્રોપ સર્વિસ મળી રહેશે. Kenya duty paid service available. Special Vishranti Bhavan, Mumbai next day delivery. વધુ વિગત માટે સંપર્ક અંબિકા કુરિયર.